Savarkundla Amreli national હાઈવેની સ્થિતિ અત્યંત બિસ્માર થતા વાહન ચાલકો પરેશાન. હાઈવે પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય છે, જેના કારણે વાહન ચાલકોની કમર તૂટી રહી છે. સાથે જ અનેક જગ્યાએ અકસ્માતનો ભય પણ રહે છે. રાજુલા જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં મોટા ઉદ્યોગો ધમધમી રહ્યા છે, ત્યારે સતત આ રસ્તા ઉપર વાહનની અવરજવર વધુ રહે છે. બિસ્માર રસ્તાને કારણે વાહન ચાલકોને ખૂબ જ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. થોડા દિવસ પહેલા અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ આરોપ લગાવ્યો હતો. જો કે સાંસદ ભરત સુતરિયાએ રોડ રસ્તાઓની સ્થિતિને લઈને કહ્યું કે ચોમાસાની સિઝન છે, ડામર પ્લાન્ટ બંધ હતો, હાલ મોટાભાગના રસ્તાઓની કામગીરી શરૂ કરવામાં આવી છે.
અમરેલી જિલ્લા મથકનો સાવરકુંડલા અમરેલી નેશનલ હાઈવે અતિ બિસ્માર હાલતમાં બન્યો છે. વાહન ચાલકો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. પરંતુ નવાઈની બાબત એ છે, જિલ્લા મથકનો મહત્વનો જે સાવરકુંડલા અમરેલી જે નેશનલ હાઈવે છે, રાજનેતાઓ પસાર થતા હોય, અધિકારીઓ પસાર થતા હોય, પરંતુ આ રોડના દ્રશ્યો હું બતાવીશ, બિસ્માર બન્યો છે. આપ જોઈ શકો છો, ચોત્રીસ કિલોમીટરનો સાવરકુંડલા અમરેલી નેશનલ હાઈવે હાઈવે પર મસ્ત મોટા ખાડા પીડ્યા છે. છેલ્લા ઘણા સમયથી ખાડાઓનું સામ્રાજ્ય છે. રોડ ખાડામાં છે કે ખાડા રોડમાં છે તે પણ કહેવું એક મુશ્કેલ છે. ત્યારે આ બિસ્માર બનેલો નેશનલ હાઈવે વહેલી તકે સારો બને તેવી વાહન ચાલકો પણ માંગ કરી રહ્યા છે. ત્યારે મહત્ત્વની બાબત એ છે કે અમરેલી જિલ્લાનો જે મુખ્ય જે આ રસ્તો છે, ત્યારે અમરેલી જિલ્લાના ગ્રામ્ય પંથકોમાંથી સારવાર માટે અમરેલી હોસ્પિટલે દર્દીઓ જતા હોય છે, ત્યારે પણ તેમને પણ પીડાવાનો વારો આવે છે. ત્યારે આ નેશનલ હાઈવે ઉપર ખાડા તંત્ર દ્વારા બુરવામાં નથી આવતા, વરસાદ નથી તેમ છતાં ખાડાઓને રિપેરિંગ કામ કરવામાં નથી આવતું ને મસમોટા ખાડાઓ પીડ્યા છે. વાહન ચાલકો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે, અનેક અકસ્માતો સર્જાય છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ નેશનલ ઓથોરિટીના અધિકારીઓની આંખ ક્યારે ખુલશે અને સાવરકુંડલા અમરેલીનો જે બિસ્માર બનેલો જે રસ્તો છે એ ક્યારે રિપેર કરશે. હરેશ ખુમાણ, ABP Asmita, અમરેલી. ત્યારે અમરેલી જિલ્લાનો જે સાવરકુંડલાનો સાવરકુંડલાથી જે અમરેલીનો ચોત્રીસ કિલોમીટરનો જે મહત્વનો જે મુખ્ય નેશનલ હાઈવે છે તે બિસ્માર બન્યો છે. વાહનોને પારાવાર મુશ્કેલી ભોગવી પડે છે, મસ્ત મોટા ખાડાઓ છે. ત્યારે વાહન ચાલક આપણી સાથે છે. શું આપનું નામ, ક્યાંથી આવો છો અને સાવરકુંડલા અમરેલી નેશનલ હાઈવેની શું સ્થિતિ,
હું રાજકોટ ગયો હતો ખાલી કરવા સિમેન્ટની ગાડી. અહીંયા બહુ બહુ રોદ આગળ, થાકી જવાય ગાડીમાં, બહુ રોદ આવે.
કેવી મુશ્કેલી પડે? વાહન
મુશ્કેલી બહુ ને ગેર બદલવા પડે ને ખાડા ખાડા આપણે જાળવું પડે. કોઈ આગળ વાહન આવતું હોય તો ખાડા આવતા હતા એમાં આગળ પાછળ આપણે જોવું પડે.
કઈ બાજુથી એમ ખાડો તારવો ને આમ ખાડા બહુ છે, તકલીફ બહુ પડે, થાક બહુ લાગે અને ગાડીનું વેરેન્ટેજ આવે, પાટાએ તૂટી જાય.
બરાબર. અચ્છા, રાજકોટથી આગળ રસ્તા કેવા સારા?
રાજકોટથી અમરેલીથી આપણે આટકો આટકોટ સુધી થોડો સારો છે, પછી આટકોટથી પછી રાજકોટ સુધી બહુ આવો રોદાવાળો, ખાડા ખુડી ખાડા ખુડી, થાકી જવાય.
ત્યારે આ લોડિંગ લોડિંગ વાહન ચાલકો છે તેને મુશ્કેલી ભોગવવી પડતી હોય છે. ત્યારે બીજા એક વાહન ચાલક છે, તેમની સાથે વાત કરશું. વડીલ, આપ ક્યાંથી આવો છો? આ રસ્તો કેવો છે?
હાવ બેકાર છે, બેકાર છે, હાવ બોગસ છે.
કેટલા ખાડા છે, શું કહેશો?
ખાડા બહુ છે.
અકસ્માત થવાની કેવી શક્યતા?
અરે ભયંકર બીક લાગે.